નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ભોરોલ ગામમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત. ભિલોડા એક સબ ડિવિઝન ટીમે પાણીમાં ઉતરી કાર્ય કરી ગામને અંધકારમાંથી બહાર કાઢ્યું. થરાદ તાલુકાના ભોરોલ ગામની વાત કરીએ તો તાલુકાના ભોરોલ ગામમાં તાજેતરના વરસાદ અને વાવાઝોડા બાદ અનેક જગ્યાએ વીજ થાંભલા ધરાશાયી થતા ગામમાં વીજ પુરવઠો સંપૂર્ણપણે ખોરવાઈ ગયો હતો. ભારે વરસાદને કારણે ગામના નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ વધુ વિકટ બની હતી. ગામજનોને અંધકારમાં દિવસ રાત પસાર કરવાની ફરજ પડી હતી. આવી પરિસ્થિતિમાં ભિલોડા એક સબ ડિવિઝન ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી પાણી ભરાયેલા વિસ્તારમાં ઉતરી જોખમ વચ્ચે પણ કાર્ય શરૂ કર્યું. ટીમે ધરાશાયી થયેલા થાંભલાઓને ઊભા કરી વીજ લાઇન મરામત કરી તથા સલામતીની સંપૂર્ણ તકેદારી રાખીને કાર્ય પૂર્ણ કર્યું. પરિણામે થોડાક જ કલાકોમાં ગામનો વીજ પુરવઠો ફરી સ્થાપિત થઈ ગયો. ગામના સરપંચ શ્રી રામજીભાઈ ચૌહાણે જણાવ્યું કે વીજ વિભાગની ટીમે જે હિંમત અને ઝડપથી કામ કર્યું છે તે પ્રશંસનીય છે. ગામજનોને ભારે મુશ્કેલીમાંથી બહાર કાઢવા તેમણે જીવ જોખમમાં મૂકી સેવા આપી છે. સ્થાનિક લોકોએ પણ ટીમના સભ્યોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે વરસાદી મુશ્કેલીમાં પણ સમયસર વીજ પુરવઠો મળવાથી તેમના ઘરોમાં ફરી પ્રકાશ પથરાયો છે. પ્રેસ રિપોર્ટર વિષ્ણુ ચૌહાણ સાથે SD NEWS GUJARATI, ઢીમા, બનાસકાંઠા.